પંદરમી ઓગસ્ટ ભારતનો સ્વતંત્રતા દિવસ વિશે જાણો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતે બ્રિટિશ શાસનમાંથી સ્વતંત્રતા મેળવી. આ દિવસે રાષ્ટ્રીય તહેવાર તરીકે સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. બે હજાર પચીસમાં ભારત પોતાનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યું છે. આ દિવસે દેશભરમાં સરકારી કચેરીઓ, શાળાઓ અને સંસ્થાઓમાં ધ્વજારોહણ થાય છે. મુખ્ય ધ્વજારોહણ સમારોહ દિલ્હીના લાલ કિલ્લા ખાતે યોજાય છે. પ્રધાનમંત્રી લાલ કિલ્લાના પ્રાચીર પરથી તિરંગો ફરકાવે છે. ત્યારબાદ તેઓ દેશને સંબોધિત કરે છે અને આ વર્ષના મહત્વના કાર્યક્રમો પર પ્રકાશ પાડે છે. દેશભરમાં દેશભક્તિના ગીતો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રેલીઓ યોજાય છે. શાળાઓમાં બાળકો દ્વારા દેશભક્તિ નાટકો, કવિતાઓ અને ગીતોની રજૂઆત થાય છે. તિરંગા ઝંડાની ખરીદી અને ઘરોમાં ફરકાવવામાં ફરકાવવાની પરંપરા છે. પંદરમી પંદર ઓગસ્ટનો દિવસ સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરવાનું પ્રતીક છે. ઘણા શહેરોમાં પરેડ અને પોલીસ દળો દ્વારા શૌર્ય પ્રદર્શન થાય છે. સરકારી ઇમારતો અને સ્મારક સ્મારકો લાઇટિંગ દ્વારા શણગારવામાં આવે છે. ટીવી અને રેડિયો પર દેશભક્તિ આધારિત ફિલ્મો, અન્ય કાર્યક્રમો પ્રસારિત થાય છે. લોકો સોશિયલ મીડિયા પર દેશપ્રેમી સંદેશો સંદેશાઓ શેર કરે છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ નાના મોટા ધ્વજારોહણ કાર્યક્રમો યોજાય છે. પંદર ઓગસ્ટના દિવસે આપણને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો યાદ અપાવે છે. દેશના ઇતિહાસમાં આ દિવસ એક ગૌરવપૂર્ણ પાના તરીકે લખાયેલો છે. આ અવસરે આપણે આપણા દેશના વિકાસ માટે સંકલ્પ લેવાનું છે. પંદર ઓગસ્ટ માત્ર તહેવાર નથી, તે આપણા સ્વાભિમાન અને સ્વતંત્રતાનું પ્રતીક છે. જો આ સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર ज़रूर करना और સબસ્ક્રાઈબર ज़रूर करना.